બપોરે હું કાં હવે કાલે બે વાગે અઢી ત્રણ પોણા ત્રણ ચા પી લીધો.
વાગે ઉઠી.
ઘરમાં કાં હાલે.
થઈ જશે ચાલુ. ઓલી પર આવી જા.
અહીં કડક પગ રાખજો.
ઓય,
એમાં કાંઈક લગાડે દે.
ધીરે ધીરે રે ભાઈ.
બસ હાથ મૂકે.
ધ્રુજે કે ધક
મેલી ગયો છે ને.
પગોમાં ત્રેપન મોટલિયું જેવું થયું. હજે વીસ પચીસ મોટલિયું રહી ગયું, એટલે ભરાય તો જાય પણ લુગડા નહીં હોય. ને પાછો આ આંબામાં છે ને થોડીક ને. રામ રામ દાયરા કી દાયરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે, પણ હું થોડોક હશે મજામાં નહીં, એટલે એ વાત તો સારું છે. આજ કંઈ એટલે બધો કંઈ વાંધો છે નહીં. તો જો નાથા બાપા છે ને આ બેરલ તા ભરી લીધા, આ બેરલ ઘઉં થોડા ઘટે ને આ ઘરના ઘઉંના બીના બેરલ ભરે. ક્યાંય કોઠે ક્યાંય ખાવાની મજા નથી આવતી કે પાણી તરસી થઈ? હે, તરસી થઈ? મેકઅપ કર્યું કા? ઓ હઈ હતા ખરી. આ ભૂંડાયું છે ને, હવે મફત ક્યાં આવતું હોય? તારું બાપ મફત આવે છે? મોટલી થાય સો દોઢસો રૂપિયાની, માથે ઘુમરા લહતી. તાવ આવે ને તો આણી એકની તો દોવી પડે. આણી તો રણીયા દોવે લે, આ રણજીત પાસે પ્રાહવે નો, એટલે આણી સવારે ઉઠવું જ પડે. આણી પ્રહવામાં વહેલું ઉઠવું પડે ને ઓલીને તો દોવી જ પડે. ને આણી દોવી એટલે લોઢાના સણા સાવવા. અમારે ત્રણ જણા દોવે, અમારે બીન દોવે, ભાવું, પછી વાલીમાં રણિયો, ત્રણ જણા આણી તો દોવે. તાર દોવાઈ રહી એટલે કે દૂધ તો ઘણી ચાર લીટર કરે, પણ એવી છે કઠોર કઠોર પાણા જેવી. આ તા કઈ હે ને નીણનો કોઈ ટાઈમ ટેબલ ન રહે, કેટલું નાખવું કેટલું ન નાખવું.
એટલે હું નાખતો હોય ને તો મને ખબર છે આ ઈટ ન નીકળે, કોઈ સેટ નહીં. ને આજ વરે ટાઈટ પડી, ઉનાળામાં ટાઈટ પડી, તે આખા ઘર બધા કે આજ તો ટાઈટ છે કાં, ટાઈટ છે કાં. મને તો હું તો માંદો છે ને ટાઈટ લાગે, તમને બધા કે ટાઈટ લાગે. હા, તમે મારું ઓલું ફોન રાખવાનું જોયું કાં મૂક્યું?
એક તો આ પડ્યું, ઓયલું તો આમાં કાંક હતું, ઓલી ઘોડિયામાં કાંક હતું.
હા, એ ઘોડી ઓલું ગીનીઓ લેવાના ત્યાં બે કેટલાની છે ને ઘરની અંદર પ્રમોશન મળે ગયું. ને આપ છે આપણી પેટી, આપણે જે પીડીને એવું કરીએ છીએ એ આ રીતે નથી કરતા, પણ કોઈ દવા ને એવું બધું આપણે આવડે એટલે એ કરીએ સામાન્ય થોડું થોડું માફક. એ ઘોડી ગધેડીને જડતી કાં ગઈ છે? આણી હતકમાં મને કંઈક બનાવી કે કોંટી ત્યાં ખાતી નથી કે આ કાં આવ્યું? કેવાના બી છે આ બી? કેવાના છે? તાર કાં છે?
ઈ આ રીઠાના બી ઉગાય.
અરીઠાના બી ઉડે. હું તો કાં કાં આવ્યું? હાણે હું ખારી થોડોક ભેરવો દે તો ખાય, તો ખારી હોય ને કે ખાવું નથી ને તારી છે.
એક તગારો હાજી મલક પણ કીધું તો આ કઈ કરા હોય શાક હતા એવું.
સા કર દે.
બસ તો
કાં મોલો એ મોર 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 કઈ સારું તો હાજી છે ને ખારીયું ભરીવા.
હવે જવાનું છે.
હજુ વીસ પછી મોટલિયું ના રહી ગયું. એ એ ખબર ને તો એટલા લીધું મને નથી ખબર હતા
કેટલા લેતો કોનો ખોટીનો થામા તો લેવા શાકની ખબર.
લેવા જા. ત્રેપન મોટલિયું જેવું થયું, હજે વીસ પચીસ મોટલિયું રહી ગયું. એટલે ભરાય તો જાય પણ લુગડા નહીં હોય, નકડામાં આવે તો જાય જ. તો જો છૂટું ભર્યું હોય ને તો ત્યાં ઝાકડો થાય. ને આપણા આંબામાં આવ્યું કેરીયું અવાર,
ઓલા માટે ન આવ્યું.
ઈમાં મોર ખેરે નાખ્યો હતો ને આમાં જો આવ્યું
આ વાહ હેઠ તો શું માર્યું શું ઓલી હાવ થરમાં.
કા. ને પાછો આ આંબામાં છે ને થોડીક નરવાઈ છે ને ઓલા આંબામાં નરવાઈ નથી, એ તો હા બરતો જાય પાંદડા. ને આ આંબો છે ને સારો છે.
ઓલા મા દીકરા હે ને ખારી ખાલી કરી, હું તને ખાર ઉડતો હતો ગોસ ને એક તો શરદી છે ને વધી એમ કા એ થોડું થાય. એક જણા છે પણ માણસ છે બે ત્રણ ને રણજીત ને હતકમાં બે જણા તો ખાલી ત્યાં ન થાય. પછી છે ને મોટલી ઉતાર નાખી તો ઓલા ને લુગડા છે કામ રણિયા કરશે. લુગડા નથી રાજન જોતા, એને છૂટું ભરવું
છે ખાલી કરી નાખી.
તો અટાણે
અટાણે જવું ના ગામન ફરવું.
તીણી હશે છે
તો એનું હેઠિયા ભરું.
કા ઠીક. હા તો એ બે જણાથી ત્યાં કંઈ ખાલી ન થાય મોટલિયું કે કંઈ પણ. તે બસ છે ને આની આમ મૂકી દીધું, નવી રાતે પછી ખાલી કરી નાખ્યું. હવે આ ખારીયું વરે કોઈ વાતી રે નહીં, ભેરું માંડવી હોય ને તો એ હેખો થર લાગતો જાય. આ ખારીયું પછી ઉતારવા વાળું જઈએ.
ના વોટર મૂક દીજે કિની. ઓ એ
આવો ને વાલી, આવો નહીં મારો બાપ. હમણાં હાવ સેટું પડે ગયું ને આપણે, હાવ સેટું પડે ગયું ને, પાઠા નથી જડતા તો મારા હાથમાં ને. એ હે આપણી માણકી, ગમે એવી મારાના તો દિલ હે આપણું દિલ. અને પાઠા ખાવા દે, આ કેવું નથી કરતી મુંદી. આ મારી ડાય, આ આપણની ડાય હે ડાય. હા ગોટલો સાતા પીવા જઈએ ને સા માથે તો હું જીવા ગઈ. માથું છે ને કદાનું પકડાઈ ગયું તે વાલીમાં મને કહે ગાયલ બનાવી કે થોડી છે ને નવરત્નનું તેલ એકદમ માલિશ કરતા ને મને કે તો થોડુંક ફોરું પડે જાય. છે ને મા દીકરાની નાવાની જ રાઈડ હોય. ઓહો, આ જોયું કામ
ઠીક છે.
મોડી છે ને નાવાનું એકદમ આરો. આ છે ને ભીહોને બે ફેરે નવરાવા ધીમા.
તમારી જો ગુરુને.
બપોરે વહેલું ઉઠે તો ત્રણ વાગે નવ વાગે નાખે.
તે હું બપોરે કાં હોવા તાર હવે હું જાય.
એ નહીં, હા, બપોર ટાણે શું હોય, બપોરે ના વહેલું ત્રણ વાગે ઉઠે.
બપોરે હું કાં હોવા, કાલે બે વાગે અઢી ત્રણ પોણા ત્રણ ચા પી લીધો.
કુસા જેવું થઈ ગયું, ખાવા છે દુખે છે.
માથું તાર ખાવ. હા,
આ ઘડિયાળમાં હવે સેલ પૂરો થયો લાગે.
ઘડિયાળ એક નથી.
ઘડિયાળ આ હાલે હાલ સેલ પૂરો થયો.
ઓલા ઘરમાં કાં
ક્યાં બોલો
આજે તો મારે કાલે દેવા અહીંથી.
કેમ પગમાં
હા, લોટા તમે તો હું ભરી દે.
કોઈ છે પણ ભાવ ભરે સાહેબ, એમાં વાર લાગે ભાવ.
ભાવું કા ભલે વાર લાગે, કામ અહીંથી કામ હોય કહાનું ભાણું
પ્યાલો પ્યાલો હાલે.
ખાટી સાઈ રાખી હતી.
આજના તારીખ નીકળે.
કાલે કાલે કે ખાટી સાઈ, કાલે કે ખાટી સાઈ હોય તો.
ગાઈસ, મજા આવે ગયો. તેલ નાખ્યું ને માથામાં, હવે એકદમ ફોરો પડે ગયો. હાવ હાવ અહીં થાય કે માથું માથામાં કઈ છે જ નહીં, એવું હાવ ફોરું ફટ થઈ ગયું માથું. એ આ કરાવવા દો ના, રાખે દો ને, હરણિયો આવી છે તો ઉતાર લે. હું તો આજે ફોન કરાવું કે કઈ વાર લાગી. અરે એમાં કામ થયું યાર, તમે આ નીકળે ગયા ને મને મને કે કે ના પાડી કે અડધી કલાક. હું કઈ એવી નીકળે ગા હું કા પછી પાતેથી કે પાતે છે એ કે છે. હા, પંદર ભરાવ્યા ને આપી પૈસા. ગઈ આજના દિનનું ખાણ છે, પણ તો આ કે અગાઉ ભરાવી એ તો ભરાવાનું જ હતું. પાછું હમણાં ખારીઓ ને હારીએ ને તો એને વાહે પાછું ન ભરવા પુગાણો. તો એ રણિયો ભરવા ગો ખારીઓ, તો એ ભરાને આવે ને તો એ પછી આ ખાલી કરવાનું રાખીએ. મયુર ખોર તારીખ કેટલી છે? ઓગણત્રીસ. મકાઈનું ભડકું એક લીધું તેરનું ચૌદસો એંસી, એક ગુણી ચૌદસો એંસી, પંદર ગુણી છે એટલે બાવીસ હજાર બસોનું ખાણ થયું.
ને તમને છે ને આજે ફેર હું ઘણા એક બે કોમેન્ટ, બે લગભગ કોમેન્ટ હતી બે બ્લોગમાં કે તમે દસ દિવસનું, એક કોમેન્ટ એ હતી કે દસ દિવસનું ખાણ કેટલું ખવડાવો, ને એક ભાઈની કોમેન્ટ હતી કે તમે મહિના દીમાં કેટલો ખોળ ખવડાવો. એટલે હું તમને છે ને આજ ફેર સરવાળો કરી ગયો. આપણી ઓલે ફેરે ભરવા કરતા આઠ તારીખે ખાણ ભરવા કરતા ને આઠ તારીખે આપણે પીહું ખોર ચાલુ કરી દીધો હતો. એટલે આજનો દી હાલ છે, એટલે આઠ તારીખથી ઓગણત્રીસ તારીખ સુધીનો આપણે હિસાબ કરવાનો હોય, એટલે પાકા પાકો સરવાળો આવે છે. એટલે ફેરે કામ ભાવ તો ચૌદસો ને દસ રૂપિયા ભાવ હતો. એટલે ફેરે આજ ફેરે ચૌદસો ને એંસી. કસાડામાં ન આવે શર્ટ તે કાં રિપેર કરવી?
રાણીયા મને પારસી કોટરાય.
ઇસ્ત્રી ઇસ્ત્રી પારસી.
હા, સ્ત્રી.
ગાય અટાણે તો હે ને સાડા ચાર જેવું થયું ને આગળ ઉઠ્યો ને ઢોરમાં તો વાલીમાં હે, વાલીમાં તો પીવરાતા લાગે. હમ
કાં તમારી બીજી વધારે થતી હોય તો તમે આ હોય.
ખાણની રિક્ષા ઉતારવી પેલો જેવો મારી તો અહીંયા નથી ખાણની રિક્ષા ઉતારવાની. ઢોર ઢાર જવા દે કામ છે કર્યો તો એટલે ભાઈને ફોન કરો તમે બારદાન ભરી વાર ને વાલીમાં એણી તો આવો ના બાંધી તો ભરે મીઠીએ બે પાડાડાને ઊંસા જવા દીધે હાટે.
પાંચ
એક બે ત્રણ ચાર ને પાંચ
એક જ
ના એક
હમ.
વરે આવ્યો વરે આવ્યો.
એ
કાલે રજા છે, કાલે રજા. ના, આજે જ કાલે નહીં, કાલે નાયો તો આટલો પગ નાવું નથી મારે.
કાલે કાલે આજ છે. થઈ ગયા ને.
જાવું તો આજ જ પડી.
આજને
મોટા જતા.
નહીં ઉતારે, દેખાવા દે નહીં.
એ બે જણા જતા, એ જતા ઉવે તને જોવા બીજી આટલું આવે. દેવો મામો આઈ જાય, પણ મામો ઉતારે, બે જણા ઉતારે.
રીટું થાય ને તો વાલીમાં કે હાલી કે આ પેલા કરતા આવું તો કરા.
તું કે હું
અડધા બાપા બહુ કરતા.
અડધા પાણી કામ કહેવાય અને કામ કહેવાય આ કરે
કર ઉતારે તો
કર ઉતાર
જોતા.
થેગુન કર.
ઓ.
થઈ જશે ચાલુ ઓલી પર આવી જાય.
અહીં કડક પગ રાખજો.
ઓય,
એમાં કાંઈક લગાડે છે.
ધીરે ધીરે રે ભાઈ,
બસ હાથ કે
ધ્રુજે કે ધકે રૂમાલ લે લે ને કે હાડીને શેડો રે.
તો કે આ હાથ
લુગડું લેવાય ને, લુગડું લેવાય તમે તો કપડવા.
ના તમે તો ધકતો જાય ને.
હમ
અહીં ભેગા પગ રાખ.
હા, આ લાગી
મેલી વ્યુ છે ને.
પગુમાં
હા, નેટ એવા કરતા
સવારે નીકળે તો આવતી પાડવાનો છે.
એ ધકે બાપા છેલ્લે.
હે, એ તો પછી સાઈડમાં બૈરા રાખે. હવા થાય તો
આ મેં તો ઉપર પૂછામાં
આંગળી હરખી રાખજે તો ભાંગે પડે નહીં.
આ કોને આવું એક હાથ નો મારવાનો જો. રેડી?
હા, લે આમાં સંપલ લે.
લાય ચમકારા માર દે.
ગાઈસ, આ લુઠિયો બાટલો નો સડે કોઈ ભાઈ. આને કદાચ પીએ આ પીએ ગાવે તો કામ વાત. અને બત્તી ઊભી રહો, બત્તી કરે ટીપુ ટીપુ ટીપુ. આ કા કેદું સળે? હું તો ઈ વિચાર થાય આના. આ નવડી કાઢવાની થાય કે મોંમાં મૂકેલા એટલે શૂટ કર લે. તો તમે આ બાટલો યાર અડધા લીટરનો લાગે નહીં, આ કાલનો હૂતો. હા, પણ આ નથી વાહન એ બત્તી બંધ કરતા ને આમાં.